Hello friends, myself Niraj Patel. આ વિડીયો લેક્ચરમાં આપણે જીએસઆરટીસીમાં જે હેલ્પરની ભરતી આવેલી છે તે ભરતી માટે કેટલાક Most IMP MCQનું સોલ્યુશન કરીશું. તો આ વિડીયો લેક્ચરમાં આપણે માર્કિંગ અને મેઝરિંગ પ્રેક્ટિસ ટોપિકને લગતા કેટલાક Most IMP MCQ solve કરીશું. તો પહેલો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો આ પ્રશ્નમાં આ આકૃતિ આપેલી છે અને તેમાં અહીં એક્સ ભાગ દેખાડેલો છે અને આ ભાગનું નામ આપણે જણાવવાનું છે. તો આ ઇન્સ્ટ્રુમેન્ટ છે તેનું નામ છે વર્નિયર કેલિપર અને આ એક્સ ભાગ દેખાય છે તે ભાગનું નામ છે ડેપ્થ મેઝરિંગ બ્લેડ. તો ડેપ્થનો અર્થ થાય છે ઊંડાઈ. તો અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ડેપ્થ મેઝરિંગ બ્લેડની મદદથી આપણે કોઈ પણ વર્કપીસમાં તેની ઊંડાઈનું માપ લઈ શકીએ છીએ. તો એ પ્રશ્નનો જવાબ છે ડેપ્થ મેઝરિંગ બ્લેડ. બીજો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો આ પ્રશ્નમાં પણ અહીં એક આકૃતિ આપેલી છે અને તેમાં એક્સ ભાગ બતાવવામાં આવેલો છે, જેનું આપણે નામ આપવાનું છે અને આ ઇન્સ્ટ્રુમેન્ટનું નામ છે ડેપ્થ માઇક્રોમીટર અને તેમાં અહીં જે એક્સ ભાગ બતાવેલો છે તે છે લોક. તો ડેપ્થ માઇક્રોમીટરથી પણ આપણે કોઈપણ ઓબ્જેક્ટની અંદર તેની ઊંડાઈ માપી શકીએ છીએ. અહીં ડેપ્થ માઇક્રોમીટરની એપ્લિકેશન બતાવેલી છે, જેમાં તમે જોઈ શકો છો કે અહીં મારું જે કર્સર છે તે મેઝરિંગ રોડ છે, જેના વડે આપણે ઓબ્જેક્ટની ઊંડાઈ માપી શકીએ છીએ. અને આ ઇન્સ્ટ્રુમેન્ટમાં અહીં જે એક્સ ભાગ બતાવેલો છે તેનું નામ છે લોક. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઉટસાઇડ મેટ્રિક માઇક્રોમીટરનું લીસ્ટ કાઉન્ટ શું છે? જેનો જવાબ છે 0.01 મિલીમીટર. તો અહીં લીસ્ટ કાઉન્ટનો અર્થ થાય છે નાનામાં નાનું માપ. તો આ ઇમેજ છે તે આઉટસાઇડ મેટ્રિક માઇક્રોમીટર છે અને આ ઇન્સ્ટ્રુમેન્ટ વડે આપણે ઓછામાં ઓછું 0.01 મિલીમીટરનું માપ માપી શકીએ છીએ. ત્યારબાદ આઉટસાઇડ માઇક્રોમીટરનો કયો ભાગ ફિક્સ મેઝરિંગ ફેસ પર લાગતા સમાન દબાણને નિશ્ચિત કરે છે? જેનો જવાબ છે રેચેટ સ્ટોપ. તો અહીં આકૃતિમાં માઇક્રોમીટર બતાવેલું છે, જેમાં અહીં જમણી બાજુ મારું કર્સર છે તે ભાગ છે રેચેટ સ્ટોપ, એટલે કે રેચેટ સ્ટોપ વડે આપણે એક સમાન દબાણ આપીને વર્કપીસને માપી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, માઇક્રોમીટરનો ફિક્સ મેઝરિંગ ફેસ કયો છે? જેનો જવાબ છે એનવિલ. તો આ માઇક્રોમીટરની ઇમેજ છે, તેમાં અહીં ડાબી બાજુ જે મેઝરિંગ ફેસ આપેલી છે તેનું નામ છે એનવિલ, જે ફિક્સ હોય છે. તો માઇક્રોમીટરના ફિક્સ મેઝરિંગ ફેસનું નામ છે એનવિલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, કેમશાફ્ટ જર્નલના વ્યાસને માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે આઉટસાઇડ માઇક્રોમીટર. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઉટસાઇડ માઇક્રોમીટરમાં એનવિલ કઈ ધાતુનું બનેલું છે? જેનો જવાબ છે કાર્બાઇડ. તો અહીં ડાબી બાજુ જે ફિક્સ ફેસ આપેલી છે તેને એનવિલ કહે છે, જે કાર્બાઇડનું બનેલું હોય છે, કારણ કે કાર્બાઇડ છે તે ખૂબ સખત ધાતુ હોય છે, જેથી એનવિલ ઉપર ઘસારો નહિવત લાગે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો અહીં આઉટસાઇડ માઇક્રોમીટરની ફિગર આપેલી છે, જેમાં અહીં એક્સ ભાગ દર્શાવેલો છે અને આ એક્સ ભાગનું નામ છે ફ્રેમ.
ત્યારબાદ એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો આ પ્રશ્નમાં પણ અહીં આઉટસાઇડ માઇક્રોમીટરની ફિગર આપેલી છે, જેમાં અહીં એક્સ ભાગ આપેલો છે, જેનું નામ છે એનવિલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઉટસાઇડ માઇક્રોમીટરમાં થિમ્બલ પર કેટલા સમાન ડિવિઝન કરેલા હોય છે? તેનો જવાબ છે 50 ડિવિઝન. તો અહીં મારું કર્સર છે તે થિમ્બલનો પાર્ટ છે, જે નળાકાર સરફેસ હોય છે અને નળાકાર સરફેસ પર આ રીતના માર્કિંગ કરેલા હોય છે અને તેની અંદર ટોટલ આવા 50 કાપા હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઉટસાઇડ માઇક્રોમીટરમાં એક થિમ્બલે ડિવિઝનનું મૂલ્ય કેટલું હોય છે? જેનો જવાબ છે 0.01 મિલીમીટર. તો અહીં આ થિમ્બલમાં જે 50 કાપા આપેલા હોય છે તેના વડે આપણે ઓછામાં ઓછું 0.01 મિલીમીટરનું માપ માપી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ માપવાના સાધનનું નામ શું છે? તો અહીં આ ફિગર આપેલી છે અને આ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટનું નામ પૂછેલું છે. તો આ મેઝરિંગ ઇન્સ્ટ્રુમેન્ટનું નામ છે, તો આ ઇન્સ્ટ્રુમેન્ટનું નામ છે ડાયલ બોરગેજ. તો અહીં આકૃતિમાં પણ ડાયલ બોરગેજની ઇમેજ આપેલી છે અને આ ડાયલ બોરગેજનો ઉપયોગ હોલનું ડાયમેન્શન માપવા માટે થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો અગેન અહીં ડાયલ બોરગેજની ઇમેજ આપેલી છે અને તેમાં અહીં એક્સ ભાગ બતાવેલો છે અને તે ભાગનું નામ છે સેન્ટરિંગ શૂઝ. ત્યાર પછી છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો અગેન અહીં ડાયલ બોરગેજની ઇમેજ આપેલી છે, જેમાં અહીં એક્સ ભાગ બતાવેલો છે અને આ એક્સ ભાગનું નામ છે પ્લન્જર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો અગેન અહીં સેમ ડાયલ બોરગેજની ઇમેજ આપેલી છે, જેમાં અહીં એક્સ ભાગ બતાવેલો છે અને તેનું નામ છે સ્ટેમ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ડાયલ બોરગેજમાં એકચ્યુઅલ માપ દરમિયાન ડાયલ બોરગેજનો કયો ભાગ મૂવ થાય છે? તો તેનો જવાબ છે પ્લન્જર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ટેલિસ્કોપિક ગેજમાં દર્શાવેલા માપને વાંચવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે આઉટસાઇડ માઇક્રોમીટર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો આ ઇમેજ છે, તેનું નામ છે ડાયલ ઇન્ડિકેટર અને અહીં જે એક્સ ભાગ દર્શાવેલો છે તેનું નામ છે પ્લન્જર. તો અહીં આકૃતિમાં ડાયલ ઇન્ડિકેટર બતાવેલું છે, જેમાં તમે જોઈ શકો છો કે આ ઊભો ભાગ છે, તેનું નામ છે પ્લન્જર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો અગેન આ ઇમેજ છે તે ડાયલ ઇન્ડિકેટરની છે અને અહીં જે એક્સ ભાગ બતાવેલો છે તે છે ક્લેમ્પ. તો આ ક્લેમ્પ વડે આપણે ડાયલ ઇન્ડિકેટરને સ્ટેન્ડમાં ફિટ કરી શકીએ છીએ અને વર્કપીસનું માપ લઈ શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ક્રેન્ક શાફ્ટના એન્ડ પ્લે ચેક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે ડાયલ ટેસ્ટ ગેજ એટલે કે ડાયલ ઇન્ડિકેટર. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગેજનું નામ શું છે? તો અહીં આ એક ફિગર આપેલી છે અને આ ફિગરમાં જે ગેજ બતાવેલો છે તેનું નામ છે ફિલર ગેજ. તો અહીં આકૃતિમાં એકચ્યુઅલ ફિલર ગેજ બતાવેલો છે, જેમાં તમે જોઈ શકો છો કે ફિલર ગેજની અંદર અલગ અલગ સાઇઝની પાતળી પાતળી પટ્ટીઓ આપેલી હોય છે અને તે પટ્ટીઓ ઉપર તેનું માપ લખેલું હોય છે અને આ ફિલર ગેજનો ઉપયોગ ખૂબ જ પાતળા ગેપનું માપ જાણવા માટે થાય છે. એટલે ખૂબ પાતળા ગેપમાં આ પટ્ટીઓ છે એ દાખલ કરવામાં આવે છે અને જે પટ્ટી એ ગેપમાં એક્ઝેક્ટલી ફિટ થાય તે પટ્ટીમાં જે માપ લખેલું હશે તેટલું માપ તે ગેપનું હશે. એટલે આ ગેજનું નામ છે ફિલર ગેજ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ફિલર ગેજ દ્વારા શું માપવામાં આવે છે? જેનો જવાબ છે બે ભાગો વચ્ચેનો મેટિંગ ગેપ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ખરબચડી સપાટી પર કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે વ્હાઇટ વોશ.
તો વ્હાઇટ વોશ એટલે કે ચૂનો. તો ખરબચડી સપાટી ઉપર આપણે ચૂનો અથવા તો ચોક લગાવીને તેના પર માર્કિંગ કરી શકીએ છીએ. નેક્સ્ટ, લીસી સપાટી પર કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે પર્શિયન બ્લુ. તો આ પર્શિયન બ્લુ છે તે એક પ્રકારનું કેમિકલ હોય છે અને એ પર્શિયન બ્લુ નામનું કેમિકલ લીસી સપાટી ઉપર લગાવીને તેને થોડી વખત સુકાવા દેવામાં આવે છે અને એ સુકાઈ ગયા બાદ આપણે તેના પર માર્કિંગ કરી શકીએ છીએ. ધેન, કયો માર્કિંગ મીડિયા ઝેરી છે? જેનો જવાબ છે કોપર સલ્ફેટ. ત્યારબાદ આ સાધનનું નામ શું છે? તો અહીં ફિગરમાં આ એક ઇમેજ આપેલી છે, જેનું નામ છે સરફેસ પ્લેટ. ત્યારબાદ એસઆઈ એકમ મુજબ લંબાઈનો મૂળભૂત એકમ શું છે? જેનો જવાબ છે મીટર. ત્યારબાદ એન્જિનિયરિંગ સ્ટીલ રૂલનું લીસ્ટ કાઉન્ટ કેટલું હોય છે? તો અહીં સ્ટીલ રૂલની ઇમેજ આપેલી છે અને લીસ્ટ કાઉન્ટનો અર્થ થાય છે નાનામાં નાનું માપ. તો એન્જિનિયરિંગ સ્ટીલ રૂલ વડે આપણે નાનામાં નાનું માપ 0.5 મિલીમીટર માપી શકીએ છીએ. ત્યારબાદ વર્તુળ દોરવા માટે કયા માર્કિંગ ટૂલનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે સ્પ્રિંગ ડિવાઈડર. તો અહીં સ્પ્રિંગ ડિવાઈડરની ઇમેજ આપેલી છે અને તેનો ઉપયોગ વર્તુળ અથવા તો આર્કનું માર્કિંગ કરવા માટે થાય છે. ત્યારબાદ રાઇટ એંગલ ચેક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે ટ્રાય સ્ક્વેર. તો અહીં આ જે ઇમેજ છે તેને ટ્રાય સ્ક્વેર કહે છે અને ટ્રાય સ્ક્વેર દ્વારા આપણે ઓબ્જેક્ટની બે ફેસ એક્ઝેક્ટ 90 ડિગ્રીએ છે કે નહીં તે ચેક કરી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આઉટસાઇડ કેલિપરનો ઉપયોગ શું છે? જેનો જવાબ છે જોબનો આઉટસાઇડ ડાયામીટર ચેક કરવા માટે. તો અહીં આ આકૃતિમાં આઉટસાઇડ કેલિપર દર્શાવેલું છે, જેમાં તમે જોઈ શકો છો કે આઉટસાઇડ કેલિપર દ્વારા આ રીતે શાફ્ટનો આઉટસાઇડ ડાયામીટર ચેક કરી શકાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ કેલિપરનું નામ શું છે? તો અહીં આ એક ઇમેજ આપેલી છે, જેનો જવાબ છે સ્પ્રિંગ જોઈન્ટ આઉટસાઇડ કેલિપર. તો અહીં આકૃતિમાં ઉપરનું આ જે આ પોર્શન છે તે સ્પ્રિંગ છે અને તે સ્પ્રિંગનું ટેન્શન અહીં આ સ્ક્રૂ દ્વારા એડજસ્ટ કરી શકાય છે. તો ઇન્સ્ટ્રુમેન્ટનું નામ છે સ્પ્રિંગ જોઈન્ટ કેલિપર. ત્યારબાદનો પ્રશ્ન છે, આ કેલિપરનું નામ શું છે? તો અહીં આકૃતિમાં જે કેલિપર બતાવેલું છે તેનું નામ છે જેની કેલિપર. તો આ આકૃતિમાં જેની કેલિપરની ઇમેજ આપેલી છે, જેને ઓડ લેગ કેલિપર પણ કહે છે, જેમાં તમે જોઈ શકો છો કે આ કેલિપરનો એક લેગ છે તે વાંકો હોય છે અને બીજા લેગ પર સ્ક્રાઇબર લગાડેલું હોય છે. તો આ કેલિપરનું નામ છે જેની કેલિપર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગોનું નામ આપો. તો અહીં એક ઇમેજ આપેલી છે, જેનું નામ છે યુનિવર્સલ સ્ક્રાઇબર બ્લોક અને તેમાં અહીં જે એક્સ ભાગ બતાવેલો છે તેનું નામ છે ગાઈડ પિન. ત્યાર પછીનો પ્રશ્ન છે, યુનિવર્સલ સરફેસ ગેજમાં એક્સ ચિહ્નિત ભાગનું નામ આપો. તો અહીં યુનિવર્સલ સ્ક્રાઇબર બ્લોક બતાવેલો છે, જેમાં અહીં એક્સ ભાગ બતાવેલો છે, તેનું નામ છે રોકર આર્મ. તો આ યુનિવર્સલ સ્ક્રાઇબર બ્લોકની ઇમેજ છે, જેમાં અહીં મારું કર્સર છે તે ભાગ છે રોકર આર્મ. ત્યાર પછીનો પ્રશ્ન છે, સેન્ટર પંચનો એંગલ શું છે? જેનો જવાબ છે 90 ડિગ્રી. તો અહીં સેન્ટર પંચની ઇમેજ આપેલી છે, જેમાં તમે જોઈ શકો છો કે તેનો જે પોઈન્ટ એંગલ હોય છે તેનું માપ હોય છે 90 ડિગ્રી. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રિક પંચનો એંગલ શું છે?
જેનો જવાબ છે 60 ડિગ્રી. તો જેમ સેન્ટર પંચમાં આ પોઈન્ટનો એંગલ 90 ડિગ્રી હોય છે, તેમ પ્રિક પંચની અંદર આ પોઈન્ટનો એંગલ 60 ડિગ્રી હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ ચીઝલનું નામ શું છે? તો અહીં ચીઝલની ઇમેજ આપેલી છે અને ચીઝલનો અર્થ થાય છે છીણી. તો આ ચીઝલનું નામ છે ક્રોસ કટ ચીઝલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ ચીઝલનું નામ શું છે? તો અહીં બીજી એક ચીઝલની આકૃતિ આપેલી છે અને આ ચીઝલનું નામ છે હાફ રાઉન્ડ ચીઝલ. તો આ હાફ રાઉન્ડ ચીઝલની ઇમેજ છે, જેમાં તમે જોઈ શકો છો કે તેનો જે આ પોઈન્ટ હોય છે તે અર્ધગોળાકાર હોય છે, એટલે કે હાફ રાઉન્ડ હોય છે, એટલા માટે આ ચીઝલને હાફ રાઉન્ડ ચીઝલ કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ ચીઝલનું નામ શું છે? તો અહીં ત્રીજી ચીઝલની આકૃતિ આપેલી છે, જેમાં અહીં ચીઝલના આ પોઈન્ટના આકારને લીધે તેનું નામ છે ડાયમંડ પોઈન્ટ ચીઝલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો અહીં હેમર એટલે કે હથોડીની આકૃતિ આપેલી છે, જેમાં અહીં આ એક્સ ભાગ છે તેનું નામ છે પિન. ત્યાર પછીનો પ્રશ્ન છે, એક્સ તરીકે ચિહ્નિત ભાગનું નામ શું છે? તો અહીં સેમ હેમરની ઇમેજ આપેલી છે, જેમાં અહીં આ જે એક્સ ભાગ છે તેનું નામ છે ચીક. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ સાધનનું નામ શું છે? તો અહીં આ સાધન આપેલું છે જેનું નામ છે બેન્ચ વાઇસ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ વાઇસનું નામ શું છે? તો આ વાઇસનું નામ છે પાઇપ વાઇસ, એટલે કે આ વાઇસની અંદર આપણે પાઇપ પકડાવીને તેના પર કામ કરી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ પ્લાયરનું નામ શું છે? તો અહીં પ્લાયરની એક ઇમેજ આપેલી છે જેનું નામ છે એન્ડ કટિંગ પ્લાયર. ત્યાર પછીનો પ્રશ્ન છે, આ સાધનનું નામ શું છે? તો આ સાધનનું નામ છે પુલર. એકચ્યુઅલી આ સાધનનું નામ છે બેરિંગ પુલર, જેના વડે આપણે બેરિંગને શાફ્ટમાંથી છૂટું પાડી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ન્યુમેટિક ટૂલનો વર્કિંગ મીડિયા શું છે? જેનો જવાબ છે હવા. ત્યારબાદ સ્ક્રૂ ડ્રાઈવરનું નામ શું છે? તો અહીં આકૃતિમાં એક સ્ક્રૂ ડ્રાઈવર આપેલું છે જેનું નામ છે રેચેટ સ્ક્રૂ ડ્રાઈવર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એલન કી કયા મટીરિયલની બનેલી હોય છે? જેનો જવાબ છે ક્રોમ વેનેડિયમ સ્ટીલ. ત્યાર પછીનો પ્રશ્ન છે, બેન્ચ વાઇસનો ઉપયોગ શું છે? જેનો જવાબ છે વર્કપીસને પકડી રાખવા. ત્યારબાદ આ સ્પેનરનું નામ શું છે? તો અહીં એક સ્પેનરની આકૃતિ આપેલી છે જેનું નામ છે સોકેટ સ્પેનર. ત્યારબાદ અગેન આ સ્પેનરનું નામ શું છે? તો અહીં આકૃતિમાં આ એક સ્પેનર આપેલું છે જેનું નામ છે હુક સ્પેનર. તો આ સ્પેનરનો આકાર હુક જેવો છે એટલા માટે તેનું નામ છે હુક સ્પેનર. ત્યાર પછીનો પ્રશ્ન છે, આકૃતિમાં બતાવ્યા મુજબ એક વર્નિયર સ્કેલની કિંમતની ગણતરી કરો. તો અહીં ઉપર જે છે તે મેઇન સ્કેલ આપેલો છે અને નીચે વર્નિયર સ્કેલ આપેલો છે, જેની અંદર આપણે એ ચેક કરવાનું રહેશે કે આ મેઇન સ્કેલ અને વર્નિયર સ્કેલ બંનેનો કયો કાપો એક્ઝેક્ટલી ઊભી સીધી રેખામાં મેચ થાય છે.
તો આ આકૃતિ પરથી તમે જોઈ શકશો કે 0.9 યુનિટનો કાપો છે તેની લાઇન એક્ઝેક્ટલી ઊભી સીધી રેખામાં મેચ થાય છે, એટલે તેની ગણતરી થશે 0.09 યુનિટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, વર્નિયર કેલિપરમાં એક્સ તરીકે ચિહ્નિત ભાગ શું દર્શાવે છે? તો આ વર્નિયર કેલિપરની ઇમેજ છે, જેમાં અહીં જે એક્સ ભાગ દર્શાવેલો છે તે ભાગ દર્શાવે છે સ્લાઇડિંગ યુનિટ. ત્યાર પછીનો પ્રશ્ન છે, મેટ્રિક વર્નિયર કેલિપરમાં લીસ્ટ કાઉન્ટ શું હોય છે? તો વર્નિયર કેલિપરનું લીસ્ટ કાઉન્ટ હોય છે 0.02 મિલીમીટર, એટલે કે વર્નિયર કેલિપર વડે આપણે નાનામાં નાનું 0.02 મિલીમીટરનું માપ માપી શકીએ છીએ. ત્યારબાદ જોબના અંદરના, બહારના અને ઊંડાઈ માપવા માટે કયા મેઝરિંગ સાધનનો ઉપયોગ થાય છે? જેનું નામ છે વર્નિયર કેલિપર. ત્યારબાદ અંદરના અને બહારના માપને માપવા માટે કેલિપરના કયા ભાગનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે મૂવેબલ જો. ત્યારબાદ 0.1 મિલીમીટરના લીસ્ટ કાઉન્ટ સાથે વર્નિયર કેલિપરનું રીડિંગ કેટલું થાય છે? તો અહીં આ આકૃતિમાં વર્નિયર કેલિપરમાં એક રીડિંગની ઇમેજ આપેલી છે, જેમાં આ ઉપરનો સ્કેલ છે તે મેઇન સ્કેલ છે અને નીચેનો સ્કેલ છે તે વર્નિયર સ્કેલ છે. હવે અહીં આ જે 4 લખેલું છે તેનો અર્થ થાય છે 4 સેન્ટીમીટર, એટલે કે 40 મિલીમીટર. હવે આ જે 0 છે તે આ 40 મિલીમીટર પછી આ એક કાપો એટલે કે 41, ત્યાર પછી આ બીજો કાપો એટલે 42, ત્યાર પછી આ ત્રીજો કાપો એટલે 43 અને આ ચોથો કાપો એટલે 44. તો આનું રીડિંગ 44 મિલીમીટર કરતાં વધુ છે, એટલે પહેલાં આપણે લખશું 44. અને ત્યારબાદ આ વર્નિયર સ્કેલનો ચોથો કાપો છે તે ઉપરના મેઇન સ્કેલ સાથે એક્ઝેક્ટલી મેચ થાય છે, એટલે હવે આપણે આ 44ની અંદર 0.4 એડ કરશું, એટલે ટોટલ થશે 44.4 mm. તો આ રીડિંગ થશે 44.4 mm. ત્યાર પછીનો પ્રશ્ન છે, 0.1 mmના લીસ્ટ કાઉન્ટ સાથે વર્નિયર કેલિપરનું રીડિંગ કેટલું થાય છે? તો અગેન અહીં એક રીડિંગની ઇમેજ આપેલી છે, જેમાં આ ઉપરનો સ્કેલ છે તે મેઇન સ્કેલ છે અને નીચેનો સ્કેલ છે તે વર્નિયર સ્કેલ છે. હવે અહીં વર્નિયર સ્કેલનો 0 છે તે 0 પછી આવેલો છે, એટલે આ ઇમેજનું રીડિંગ 0 પોઈન્ટ સમથિંગ થશે, એટલે સૌપ્રથમ લખશું આપણે 0.0. ત્યારબાદ આ વર્નિયર સ્કેલનો ત્રીજો કાપો છે તે ઉપરના મેઇન સ્કેલ સાથે એક્ઝેક્ટ મેચ થાય છે, એટલે હવે આપણે આ 0.0માં 0.3 એડ કરીશું, તો આ રીડિંગ બનશે 0.3 મિલીમીટર. ત્યાર પછીના પ્રશ્નમાં પણ અહીં વર્નિયર કેલિપરના રીડિંગની એક ઇમેજ આપેલી છે, તો એ રીડિંગ કેટલું હશે તે જણાવવાનું છે. તો અગેન અહીં ઉપરનો સ્કેલ છે તે મેઇન સ્કેલ બનશે અને નીચેનો સ્કેલ છે તે વર્નિયર સ્કેલ બનશે. અને અહીં મેઇન સ્કેલમાં આ જે 5 છે તેની વેલ્યુ થશે 50 મિલીમીટર અને અહીં વર્નિયર સ્કેલનો 0 છે તે 50 પછી 1 51, 52, 53 અને 54 પછી, એટલે આ રીડિંગ 54 મિલીમીટર કરતાં વધારે હશે. તો પહેલાં આપણે લખશું 54.0. ત્યારબાદ વર્નિયર સ્કેલનો ચોથો પોઈન્ટ છે તે એક્ઝેક્ટલી મેઇન સ્કેલના કાપા સાથે મેચ થાય છે, એટલે હવે આ 54ની અંદર આપણે 0.4 mm એડ કરીશું, એટલે ટોટલ રીડિંગ થશે 54.4 મિલીમીટર.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ડેપ્થ માઇક્રોમીટરથી સૌથી નાનું માપ કેટલું માપી શકાય છે? જેનો જવાબ છે 0.01 મિલીમીટર. ત્યારબાદ કયા સાધન વડે પિસ્ટન પિનનો વ્યાસ માપી શકાય છે? જેનો જવાબ છે આઉટસાઇડ માઇક્રોમીટર. ત્યાર પછીના પ્રશ્નમાં અહીં એક માઇક્રોમીટરના રીડિંગની આકૃતિ આપેલી છે અને તે કેટલું રીડિંગ બતાવે છે તે આપણે જણાવવાનું છે. તો અહીં આ માઇક્રોમીટરનો ડાબી બાજુનો ભાગ છે તેને સ્લીવ કહે છે અને આ જમણી બાજુનો ભાગ છે તેને થિમ્બલ કહે છે. અહીં આ આડી રેખાથી ઉપરના કાપા છે તે એક એક મિલીમીટરના અંતરે આપેલા છે અને એ આડી રેખાથી નીચેના કાપા છે તે 0.5 મિલીમીટરના અંતરે આપેલા છે. એટલે કે આ 0થી અહીં જે આ થિમ્બલની ઊભી રેખા છે તેની વચ્ચેનું માપ આપણે જોઈએ તો તે થશે 5, 6, 7, 8, પ્લસ અહીં આ 0.5 એમએમનો કાપો પણ આપણને દેખાઈ રહ્યો છે. એટલે આ 0થી આ થિમ્બલની ઊભી રેખા વચ્ચેનું માપ થશે 8.50 અને આ થિમ્બલનો જે આ 19મો કાપો છે તે આ આડી રેખા સાથે બરોબર મેચ થાય છે. એટલે હવે આ 8.50માં આપણે 0.19 ઉમેરીશું એટલે ટોટલ રીડિંગ થશે 8.69. ત્યારબાદ 64મા પ્રશ્નમાં પણ અહીં માઇક્રોમીટરના રીડિંગની એક ઇમેજ આપેલી છે અને તે રીડિંગ આપણે જણાવવાનું છે. તો અગેઇન આ આડી લાઇનથી ઉપરના કાપા જે આપેલા છે તે એક એક એમએમના અંતરે આપેલા છે. એટલે આ 0થી આ થિમ્બલની ઊભી રેખા વચ્ચેનું અંતર થશે 0 પછી 1 અને 2. ત્યારબાદ આ આડી રેખાથી જે નીચેના કાપા છે તે 0.5 મિલીમીટરના અંતરે આપેલા છે. એટલે 0થી વચ્ચેનું ટોટલ ડિસ્ટન્સ થશે 2 વત્તા 0.50 એટલે કે 2.50. અને આ આડી રેખા સાથે 25મો જે કાપો છે તે એક્ઝેક્ટલી મેચ થાય છે. એટલે હવે 2.50માં આપણે 0.25 ઉમેરીશું તો ટોટલ રીડિંગ થશે 2.75. ત્યાર પછીનો પ્રશ્ન છે, સ્લોટના અંદરના માપને ચેક કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે વર્નિયર કેલિપર. ત્યારબાદ વેક્યુમ ગેજથી શું ચેક કરી શકાય છે? જેનો જવાબ છે ઇનલેટ મેનિફોલ્ડ સિસ્ટમમાં લીકેજ. ત્યારબાદ ચીઝલનો હેતુ શું છે? જેનો જવાબ છે ચીપિંગ. તો ચીઝલનો અર્થ થાય છે છીણી અને ચીઝલ દ્વારા આપણે ચીપિંગ પ્રક્રિયાથી ધાતુને દૂર કરી શકીએ છીએ. ત્યારબાદ મોટી સપાટ સપાટી પરથી ધાતુને દૂર કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે ફ્લેટ ચીઝલ. ત્યારબાદ ચોરસ ખૂણાઓના મટીરિયલને દૂર કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે ડાયમંડ ચીઝલ. ત્યારબાદ હેમરમાં આવેલા આઈ હોલનો હેતુ શું છે? તો હેમરમાં જે આઈ હોલ આપેલો હોય છે તેની અંદર હેન્ડલ ફિક્સ કરી શકાય છે. ત્યારબાદ લંપ હેમરનો ઉપયોગ શું છે? તો અહીં આકૃતિમાં લંપ હેમરની ઇમેજ આપેલી છે, જેનો હેતુ હળવા કામના કાર્ય માટે થાય છે. ત્યારબાદ મેલેટ હેમરનો હેતુ શું છે? જેનો જવાબ છે સોફ્ટ મેટલ પર ફટકા મારવા માટે.
તો આ મેલેટ હોય છે તે એક લાકડાની હથોડી હોય છે, જેમાં તેનો હેડ અને હેન્ડલ બંને લાકડાના હોય છે અને તે હેમર વડે આપણે શીટ મેટલ ઉપર ફટકા મારીને તેના પર કામ કરી શકીએ છીએ. ત્યારબાદ સ્પેસ લિમિટેશનમાં કયા સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે સ્ટમ્પી સ્ક્રૂ ડ્રાઈવર. ત્યારબાદ નાના વ્યાસના જોબ માટે કયા વાઇસનો ઉપયોગ થાય છે? જેનો જવાબ છે હેન્ડ વાઇસ. અને છેલ્લો પ્રશ્ન છે, કઈ પરિસ્થિતિમાં ટાયરના દબાણને ચેક કરી શકાતું નથી? જેનો જવાબ છે લાંબા સમય પછી ટાયર ગરમ થાય ત્યારે. તો આ વિડીયો લેક્ચરમાં આપણે મેઝરિંગ અને માર્કિંગ પ્રેક્ટિસને લગતા ટોટલ 75 પ્રશ્નો સોલ્વ કર્યા. તો જીએસઆરટીસીમાં જે હેલ્પરની ભરતી થવાની છે તેના પેપરમાં આવા પ્રકારના જ એમસીક્યુ પૂછાઈ શકે છે. તો હું આશા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. તો આવા જ અગત્યના વિડીયો જોવા માટે તમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.